Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા કોર્પોરેશનના એકસો પચાસથી વધુ સફાઈ કર્મીઓ હડતાલ ઉપર ઉતર્યા. કમાટીબાગ પ્રાણી સંગ્રહાલય સહિત પાલિકા સંચાલિત તમામ બાગ બગીચામાં કામ કરતા સફાઈ કર્મીઓની વીજળીક હડતાલ. માનવ દિનમાંથી કોન્ટ્રાક્ટર પર કર્મચારીઓને કામ સોંપવાની હિલચાલને લઈ વિરોધ. પોસ્ટર, બેનર અને સૂત્રોચ્ચાર સાથે કર્મીઓએ કમાટીબાગમાં કર્યો વિરોધ. કમાટીબાગમાં આવતા જતા સહેલાણીઓને ગુલાબનું ફૂલ આપી કર્યો અનોખો વિરોધ. કર્મચારીઓની માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી બગીચાઓમાં સફાઈ નહીં કરે સફાઈ કર્મી.
આજે આજરોજ તમે વિરોધ કરી રહ્યા છો, શું કહેશો?
આજે અમે વિરોધ કરી રહ્યા છે. ગાર્ડન, તમામ ગાર્ડનના કર્મચારી છે આ, અને માનવ દિન રીતે આજે કર્મચારી કામ કરી રહ્યા છે. પંદર વર્ષથી એમનું શોષણ થઈ રહ્યું છે, એટલે એ લોકોને રોજિંદારી તરીકે માંગણી અમારી એ ફક્ત એ માંગણી છે, એ પૂરી કરવા માટે આજે અમે સયાજીબાગ ગાર્ડનમાં ભેગા થયા છે બધા. આપ જોઈ રહ્યા છો બેનર પોસ્ટર લઈને કે એ લોકો જોડે શું કામગીરી હોય ને શું કામ કરાવે છે. એ પાટણકર અને માનવ મહેતા, આ બે જણ જે છે એ સત્યાવીસ તારીખે કામદાર એકતા શું છે અને આ કામ કેવી રીતે કરાય એ અમે સત્યાવીસ તારીખે આ લોકોને બતાવીશું.
આજે કેટલા કર્મચારીઓ જોડાયા?
એકસો ને ચાલીસ કર્મચારી.
આગામી દિવસમાં હવે તમારી રણનીતિ શું રહેશે?
આગામી રણનીતિ અમારી એ છે કે વડાપ્રધાન આવે છે, સંસ્કારી નગરી છે, welcome છે. વડાપ્રધાન આવી અને અમે એ એ ઉત્સાહમાં બધા કામ બી કરીશું, પણ વડાપ્રધાન જાય પછી અમને આ લોકોને અમે કામદાર એકતા શું છે એ બતાવીશું.
આપનો પરિચય?
મારું નામ મહેશભાઈ સોલંકી છે, વડોદરા વડોદરા સફાઈ કામદાર સંઘર્ષ સમિતિ.